નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો આજની આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓને પેન્શનમાં આજથી આટલો વધારો જાહેર. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તમામ માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, ગુજરાત રાજ્યના જે પેન્શન ધારકો છે, જે નિવૃત્તિ કર્મચારી છે, તેમના માટે લેટેસ્ટ અપડેટ આજના વિડીયોમાં લઈને આવ્યો છું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો તમને આ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ભૂપેન્દ્ર પટેલની સરકારમાં એટલે કે ગુજરાત રાજ્યના પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓ માટે સારા સમાચાર આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ મૂળભૂત પગાર વધારા અપડેટમાં બાવન લાખ કેન્દ્રીય કર્મચારી અને પાંસઠ લાખ પેન્શનરોની લાંબા સમયથી આઠમા પગાર પંચની અમલીકરણની રાહ જોઈ રહ્યા હતા. તાજેતરમાં એક અહેવાલ બહાર આવ્યો છે, જેમાં જણાવ્યું છે કે આઠમો પગાર પંચ અમલીકરણ પછી નવા લઘુત્તમ પગાર મૂળ પગાર કેટલો વધારો થશે, તો તેના વિશે આજના વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરીશું. કેન્દ્ર સરકારના જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમું પગાર પંચ બનાવવામાં બનાવવાની દરખાસ્ત મંજૂરી કરી હતી, પરંતુ હજુ સુધી આઠમું પગાર પંચ રચાયો નથી. કેન્દ્રીય કર્મચારી તેના અમલીકરણની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. સરકાર કર્મચારીઓ આશા રાખી રહી છે કે આઠમું પગાર પંચની લાગુ થતાં જ કેન્દ્રીય કર્મ કેન્દ્રીય સરકારી કર્મચારીના લઘુત્તમ મૂળ પગારમાં વીસથી ત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. કર્મચારીના પગારમાં કેટલો વધારો થશે તેની આખી વાર્તા એક જ આંકડા છુપાયેલી છે. સરકારના મતે એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓના આ લાભ મળવાનો છે, પરંતુ હવે પ્રશ્ન એ છે કે આઠમું પગાર પંચ અમલ ક્યાંથી થશે? પાછલા પગાર પંચ મુજબ આ વખતે આઠમું પગાર પંચ પંચ આઠમું પગાર પંચ અપડેટમાં એક જાન્યુઆરી બે છવ્વીસથી લાગુ થવાની સંભાવના છે. આ સાથે જ એક કરોડથી વધુ સરકારી કર્મચારીના પગાર વધારાનો લાભ મળશે. ફિટમેન્ટ ફેક્ટર શું હશે? સરકારી કર્મચારીના મૂળ પગારમાં ફિટમેન્ટ ફેક્ટર આધાર નક્કી કરવામાં આવ્યો છે. જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે ફિટમેન્ટ ફેક્ટર પણ સુધાર કરવામાં આવશે. સાતમો પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવન ટકા હતો, જેના કારણે કર્મચારીના મૂળ પગાર સાઠ હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ થયો છે. આઠમો પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર કેટલું નક્કી કરવામાં આવશે તે અંગે ત્રણ અલગ અલગ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. એક પોઈન્ટ નેવું અથવા એક પોઈન્ટ બાણું અથવા બે પોઈન્ટ જીરો આઠ અને બે પોઈન્ટ એંસી ફિટમેન્ટ ફેક્ટરમાં એક નંબર નક્કી કરી શકાય છે, જેના પછી કર્મચારીના પગારમાં મોટો ઉછાળો આવશે.
અગાઉના કર્મચારીના પગારમાં આટલો વધારો થયો હતો. નવા બેઝિક પગાર માટે ફિટમેન્ટ ફેક્ટર વર્તમાન લઘુત્તમ બેઝિક પગાર બેઝિક સેલરી હાઇક અપડેટમાં સાથે ગુણાકાર કરવામાં આવશે. સાતમું પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યો હતો, જેના કારણે કર્મચારીના બેઝિક પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ થયો હતો. શું આઠમો પગાર પંચ પર ફિટમેન્ટ ફેક્ટર આટલો વધારો હશે? માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આઠમો પગાર પંચની રચના હજુ સુધી કરવામાં આવી નથી અને ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો અંગે કંઈ અલગ અલગ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ચાલો જાણીએ કયા ફિટમેન્ટ ફેક્ટર કેટલો વધારો થશે. તો ફિટમેન્ટ ફેક્ટર અપડેટમાં અંદાજ એક પોઈન્ટ બાણું સૌથી વધુ અપેક્ષા છે, અંદાજે બે પોઈન્ટ આઠ, અંદાજે ત્રણ બે પોઈન્ટ છવ્વીસ, બે પોઈન્ટ છ્યાસી મિત્રો, સોરી. મૂળ પગાર ચોત્રીસથી વધુ હશે. ધારો કે જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું પર નિશ્ચિત કરવામાં આવે તો લેવલ એકના કર્મચારી લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા પ્રતિ માસથી વધીને ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા પ્રતિ માસ થશે. મોંઘવારી ભથ્થું જીરો હશે. આઠમો પગાર પંચ અમલ પછી મોંઘવારી ભથ્થામાં મોટો ફેરફાર થશે. નવો પગાર પંચના અમલીકરણની તારીખ હાલના મોંઘવારી ભથ્થામાં સાઠ ટકા વધુ સુધી સાઠ ટકા સુધી વધી ગઈ શકે છે. આ પછી પણ તેને મૂળ પગારમાં ઉમેરવામાં આવે અને તે ફરીથી એકવાર શૂન્ય શરૂ થશે. મિત્રો, પેન્શનના પેન્શનમાં આટલો વધારો થશે. હાલમાં પેન્શનના સાતમો પગાર પંચ હેઠળ દર મહિને નવ હજાર રૂપિયા પેન્શન મળી રહ્યું છે. તો નવું પગાર પંચના અમલીકરણ પછી ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ એંસી કરવામાં આવે તો પેન્શનના મૂળ પગાર દર મહિને પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા થઈ જશે. પેન્શનનો મહત્તમ પગાર એક લાખ પચીસ હજાર રૂપિયા વધીને ત્રણ લાખ સત્તાવન હજાર પાંચસો રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. સરકારનો શું અભિપ્રાય છે? તમે જણાવી દઈએ કે અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા આઠમો પગાર પંચ અમલીકરણ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પોતાના ભાષણમાં કહ્યું છે કે સરકાર કર્મચારીઓને સમૃદ્ધિ માટે આઠમો પગાર પંચ પણ કામ કરી રહી છે. તો મિત્રો, આ હતી માહિતી.